bharuch જિલ્લાના hashot તાલુકાના સોનેવકલ્લા ગામના યુવાનો પ્રસિદ્ધ ચારધામની યાત્રા પૈકીના મહત્વના ધામ એવા kedarnath બાબાના દર્શને નીકળ્યા છે. શિવભક્તો ટ્રેન બસ થકી ઉત્તરાખંડ પહોંચીને ત્યાંથી પગપાળા યાત્રા કરે છે અને kedarnath બાબાના દર્શને પહોંચે છે. પરંતુ હાંસોટના shivbhakt યુવાનોની શિવભક્તિ જાણીને તમને પણ નમન કરવાનું મન થશે. આ યુવાનો સાથે સાત અન્ય સહાયક યુવાનો પણ જોડાયા છે. ભગવાન શિવના ભારતમાં બાર જેટલા જ્યોતિર્લિંગો આવેલા છે. આ શિવાલયોમાંથી દસ જેટલા જ્યોતિર્લિંગોની યાત્રા તેઓ પગપાળા કરી ચૂક્યા છે. આ અગિયારમાં જ્યોતિર્લિંગ kedarnathની યાત્રાએ પગપાળા જવા નીકળ્યા છે. હાથમાં જળ કળશ લઈને તેઓ આજે panchmahal જિલ્લાના શહેરામાંથી પસાર થયા હતા. હાલોલ શામળાજી હાઈવે માર્ગ પર તેઓ ભગવાન શિવમાં ભક્તિમય મન લગાવીને તેઓ ત્યાંથી પસાર થયા હતા. તેઓ પચીસ જુલાઈના રોજ તેમની આ પગપાળા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યુવાનો ચાલીસ દિવસ ચાલીને અને ચૌદસો બાવન કિલોમીટરનું અંતર કાપીને ભગવાન શિવના kedarnath ધામમાં પહોંચશે. તેમની સાથે આવેલા એક શિવભક્તે શું કહ્યું, આવો જાણીએ.
જિલ્લાના અંકલેશ્વર hashot તાલુકાના સોનવકલ્લા ગામથી પચીસ સાત બે હજાર ચોવીસના નીકળ્યા છે, તો અમારો kedarnath જવાનો ટાર્ગેટ બે નવ બે હજાર ચોવીસ છે. કારણ કે શું નહીં, અમે દર શ્રાવણ મહિનામાં એક જ્યોતિર્લિંગ કરીએ. આ અમારું અગિયારમું જ્યોતિર્લિંગ છે. આ આ સાલ પંદર સભ્ય છે. પહોંચવાનો ટાર્ગેટ ચાલીસ દિવસનો છે.